મારું નામ શૈલેષ વ્યાસ અને ડર્ટી ડઝનનો હું એક સભ્ય. વિજયભાઈની સાથે મારે બહુ નિકટના સંબંધો, ભાઈ જેવા સંબંધો, ભાઈથી વિશેષ સંબંધો અને અમે ખૂબ સાથે રહ્યા. નાનપણથી પ્રહલાદ પ્લોટમાં અમારું બચપણથી અમે બધા દોસ્તો હતા. ત્યાર પછી કોલેજમાં એ પણ સાથે જ હતા. ધર્મેન્દ્રસિંહજી કોલેજની અંદરમાં અમારું આખું ગ્રુપ બાર જણાનું ડર્ટી ડઝન, અને એ ડર્ટી ડઝનની વાત જ ન થાય. સારા માઠા પ્રસંગોએ અમે એકબીજા હૂંફ આપીને ખભે ખભે મિલાવીને અમે સાથે જ હોય અને કોઈ પણ પ્રસંગો હોય ત્યારે અમારે આ બાર જણાનું ગ્રુપ વિથ ફેમિલી બહુ સાથે હોય. ઉત્તરાયણ વખતે, મકર સંક્રાંતિ વખતે પતંગ ઉડાડવાની હોય અને ત્યારે અમે બધા ભેગા થાય અને જે આનંદ કરતા એની વાત જ જવા દ્યો. અને છેલ્લે જમ્યા પછી અમે રાત્રે અંતાક્ષરી રમવા બેસતા, ત્યારનો જે માહોલ બનતો એ ન અવિસ્મરણીય જેને કહી શકાય. અને એનો જે આનંદ અમે બધા સાથે બેસીને લેતા એ ખરેખર એનો કોઈ વર્ણન થઈ શકે એમ નથી. વિજયભાઈનું જ્યારે સીએમ તરીકેની શપથવિધિ હતી અને એનો જે એક સમારોહ હતો બહુ મોટો, હજારો માણસોની સંખ્યા હતી, ભાજપના કાર્યકરો એટલા હતા, અમે બધા સભ્યો ત્યાં હાજર હતા. અને ત્યારે વિજયભાઈનો રાત્રે અગિયાર વાગે મને ફોન આવ્યો કે ભાઈ, આ એક સંઘનું ગીત છે, ઓ વિજય કે પર્વ પૌરુષ કા પ્રખર સૂરજ ઉગાદે, તો એ ગીત તારે તૈયાર કરવાનું છે અને સવારે અહીંયા સ્ટેજ ઉપર બધાની હાજરીમાં એ મહાનુભાવો બધા ભેગા થયેલા અને એ બધાની વચ્ચે તારે પહેલું વહેલું આ ગીત રજૂ કરવાનું છે, ત્યાર પછી બધી વિધિઓ શરૂ થશે. અને મારા માટે એને ગાડીની પણ વ્યવસ્થા કરી અને હું ત્યાં પહોંચી ગયો અને આ ગીત જ્યારે મેં ગાયું ત્યારે હજારો માણસોની મેદનીની વચ્ચે મને જે પ્રતિભાવ મળ્યો એ મારા માટે બહુ ગૌરવની ક્ષણ હતી અને બહુ મને એમાં કહું છું ને જે એપ્રિસિએશન મળ્યું છે એવું અત્યાર સુધીમાં નથી મળ્યું. એમની દીકરી રાધિકાના મેરેજ હતા અને ભાઈ આ એમના દીકરા ઋષભના જ્યારે મેરેજ હતા અને ત્યારે જે અમે બધાએ ભેગા થઈ અને જે આનંદ કર્યો છે એ અવિસ્મરણીય છે, ક્યારેય ભૂલાશે નહીં. અરે વિજયભાઈની વાત જ જવા દો. વિજયભાઈની સદાય હસતું મોઢું, કોમન મેન તરીકે એને હંમેશા દરેકને માન સન્માન આપ્યું છે. નાનામાં નાના માણસને પણ એને એટલું જ સન્માન આપ્યું છે. અને એ તો ઠીક, એ જૈન કુળની અંદરમાં એનો જન્મ હતો એટલે જૈનના સંસ્કારો તો હતા જ, પણ સાથોસાથ એને બીજા ધર્મો પ્રત્યે પણ એટલી જ સહાનુભૂતિ હતી, બીજા ધર્મો પ્રત્યે પણ એને એટલી જ લાગણી હતી. એ જે સોમનાથ મહાદેવે જાય, દ્વારિકાધીશ જાય, અંબાજી જાય અને છેલ્લે છેલ્લે હમણાં તો એમના કુળદેવીની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે અમે જે બધાએ આનંદ કર્યો અને માતાજીના જે ગરબા ગાયા એ ખરેખર ભૂલાય એવું નથી. અને ખૂબ આનંદ, કહું છું ને, એને ધર્મમાં આસ્થા હતી એ તો ઠીક છે, પણ સાથોસાથ જીવદયા, સાથોસાથ એની સહિષ્ણુતા એનો પરોપકારી સ્વભાવ, આ બધું એની પાસે, દરેક ગુણો એની પાસે હતા અને હંમેશા હસતા હસતા દરેકને એ પોતે આવકારતા. વિજયભાઈએ જે કાર્ય કર્યું છે એમાંય ખાસ કરીને તો રાજકોટમાં સૌની યોજના જ્યારે એ લાવ્યા અને રાજકોટમાં પાણીની અછત હતી અને ઘરે ઘરે બધે નળમાં પાણીમાં બધી ખૂબ તકલીફો હતી, પણ વિજયભાઈ આ સૌની યોજના અને નર્મદાનું નીર લાવી અને ખરેખર એને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે આમ પબ્લિકના આશીર્વાદ એને લીધા છે. પૂજિત ટ્રસ્ટ હજી આજની તારીખે પણ એટલું જ સક્રિય છે. અને હું તમને એક બીજું કહું કે હું આ જૈન સ્તવનોની બધો ગાતો હતો, પણ મારી પાસે જૈન સ્તવનનું કંઈ હતું જ નહીં. ત્યારે અંજલિબેને મને એમ કીધું કે ના, મારો દીકરો જૈન પછી પહેલાં હિન્દુ હતો, અને ત્યારે આ શબ્દ ઉપરથી મેં આખા ભજનો રચવાની એ શરૂઆત કરી અને પહેલું વહેલું મેં પૂજિત માટેનું ભજન ત્યારે ગાયું હતું. એ કાવ્ય મારા આખા ડર્ટી ડઝન ગ્રુપ વતી હું અત્યારે અહીંયા આપની સમક્ષ બોલું છું, અમારા આખા ડર્ટી ડઝન ગ્રુપ વતી, કે તારો અમને સાંભળશે સથવારો, હે ભેરું તારો સાંભળશે સથવારો, જ્યાં સુધી આભની માહી ઝબૂકશે ચાંદો સૂરજ ઝબકારો રે, તારો અમને સાંભળશે સથવારો, વિજય તારો સાંભળશે સથવારો. વિસરાશે નહીં ભ્રાતા ગુણ તારા અગણિત, હસતા બોલાવતા આંગણીએ. વિસરાશે નહીં ભ્રાતા ગુણ તારા અગણિત, હસતા બોલાવતા આંગણીએ. ભાઈ ભેરુબંધ ભેગા થઈને મળતા, કોણ હવે હે તે બોલાવે, વિજય તારો સાંભળશે સથવારો, એ ભાઈબંધ તારો સાંભળશે સથવારો. કરી ગયા તમે બંધુ ઉજળું આ જીવતર, કરી ગયા તમે બંધુ ઉજળું આ જીવતર, દુનિયા સદા યાદ કરશે. જો સાંભળજો, કરી ગયા તમે બંધુ ઉજળું આ જીવતર, દુનિયા સદા યાદ કરશે. ડગલે ને પગલે યાદ તારી આવશે, ડગલે ને પગલે યાદ તારી આવશે, કોણ હવે દેશે આવકારો, કોણ હવે દેશે આવકારો, વિજય તારો સાંભળશે સથવારો, એ ભાઈબંધ તારો સાંભળશે સથવારો, કે ભેરું તારો સાંભળશે સથવારો.